ચાલો મિત્રો, જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધનાથ. તો મિત્રો, આજે રીંગણામાં પોઝિશન ગબડી ગઈ છે. રીંગણામાં શું થયું?
વીસ વીસ
વીસ રૂપિયા, વીસ રૂપિયાના કિલો રીંગણા ભાઈ શ્રીજી, વીસના કિલો. હે, વીસ વીસ રૂપિયાના કિલો રીંગણા શ્રીજીમાં, ખાલી વીસ રૂપિયા. સુપર રીંગણું, ખાલી વીસ, વીસના કિલો. આ છે શ્રીજીવાળા ભાઈ ગારિયા શ્રીજી ધાર્મિક, વીસના કિલો રીંગણે રીંગણું જ છે, વીસના કિલો. આ મહેતાજી એના
વીસના કિલો, વીસના કિલો, વીસના કિલો,
વીસના કિલો, વીસના કિલો. આર્યા જો મોરપીસ વીસ રૂપિયાના કિલો. આજે બજાર ગબડી ગઈ, ત્રીસ પાંત્રીસ રૂપિયા હતી, ત્યાંથી વીસે આવી છે આજે, વીસ રૂપિયા. આર્યા આયે રીંગણા છે, આય રાજકોટ, વીસ રૂપિયા. હિરેનભાઈ ત્રીજીવાળા.